ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા ખેતર. તો આજે અમારા ખેતરમાં દવા છાંટવાની છે. આ જીરામાં અમારે દવા છાંટવાની છે, તો દવા લાવી નાખી છે અને હવે બે પંપે આવી ગયા અને દવા છાંટનારા આવી ગયા છે. તો ચાલો અમે કઈ દવા છાંટવાની તમને પહેલાં દવા બતાવી દઉં. મિત્રો, અમે આ દવા લાવ્યા છીએ. જો આ વિકાસની દવા છે, ગોલ 95. પછી આ તકરા મમરી છે, ઓલી મમરી આવે એ છે. રત્નામી સેવ, રત્નામી સેવની આ મચ્છીની દવા છે.
એ મચ્છી માટે નહીં,
પછી આ શની છે?
એ વિકાસ નહીં હે,
આ વિકાસની છે. તો આ બે ડબલા મારા વિકાસના છે.
એ સાસી નહીં
અને આ જીરામાં સાસીઓ આવતો હોય તો અટકાવે એના માટેની છે કોન્ટા પ્લસ. તો અમે તો આ દવા છાંટવી છે, તમે કઈ દવા છાંટો એ અમને કોમેન્ટમાં જણાવી દેજો અને કઈ છાંટવી પડે એ પણ કોમેન્ટમાં જણાવી દેજો. તો ચલો ફટાફટ આપણે દવા મિક્સ કરી નાખી અને પછી પંપ લઈ અને બોલાવી નાખી બાકા ચીકી. અમારા ખેતરમાં ત્રિરંગો પણ લગાવવામાં આવી દીધો છે. જુઓ, 26મી જાન્યુઆરી આવી રહી છે હવે 26 તારીખે. જો અહીં કણે જ અમારા ગામમાં જવાની જરૂર નથી, અહીં બધું સલામી આપી દેવાની. તો આગળ અમે પંપ પણ રેડી કરી દીધા. જુઓ, તો અહીંયાથી અમારે પાણી ભરવાનું. આ બંબો છે, ડાયરેક્ટ મશીન અહીં પાણી આવે અને અહીંયા લઈને પંપમાં ભરવાનું. તો અમે દવા મિક્સ કરી દીધી છે. તો જુઓ, આવી દવા મિક્સ થઈ છે કાળા કલરની. અને આ બે પંપ આવી ગયા છે, તો હમણાં હવે છાંટવાની છે. અને આ અમારી નાની વાડી છે, તો આ વાડીમાં અમે મૂળા વાવી દીધા છે. જુઓ, આ મૂળાની મોગરી આવશે, પેલી જગ્યાએ ડુંગળી છે, પછી બટેકા છે, મેથી તો ઉગી જ નહીં. અને આ અમારું જીરું છે. કેવું છે લાઈક કરી દેજો પસંદ આવ્યું હોય તો.
તો અસર પડે પણ
પંપમાં દવા નાખી દીધી, તો અમારા મમ્મી પંપ ભરે છે. પંપ ભરીને અમારા માસી દવા છાંટવાના હતો.
છાંટવા આયા ભીષણ.
ફાઇનલી મિત્રો, હવે પંપ ભરી દીધા છે. બોલા દેવી દવા છાંટવાની બાકા ચીકી. તો અમારા મમ્મી પંપ ઉપડાવે, એ ના પાડે હાથે ઉપાડવાની, એટલે એ ઉપડાવી દે. હાલો ઉપડાવો લીલાબેન. હાથે પંપ ઉપાડવા જાય તો કે ને બેર ભાગી જાય અને આપણે કે ને બેર ભગાવવાનું નહીં. તો ચલો પંપ ભરી ગયો છે, તો હવે જવા દઈ ચેરામાં બાકા ચીકી બોલાવા. તમે દવા છાંટી હોય તો કોમેન્ટ કરી દીજો. હાલો મહા.
છાંટતા છાંટતા ચાનો ટાઈમ થઈ ગયો તો ચા બનાવી છે મારા મમ્મીએ. ગાંઠિયાની થેલી આવી ગઈ છે. અમારા મહા ખાવા માંડ્યા છે, માસીએ ખાવા માંડ્યા. અમારો શેઠ છે, અમારું સાપરું. આ સાપરાનો હજુ ત્રીજો હપ્તો પાકી જાય પછી સાપરું બની જાય, કાલ લગભગ બની જાય. એનો Video આવી જાય. હજુ 2 હપ્તા આવ્યા, ત્રીજો હપ્તે પાકી જાય.
બધા કીધું ને તો સાપરું બનાવે.
આલી છે આખી સીઝન આમ બનાવું છે, આમ ના બનાવીશ, આમ બનાવીશ, યાદ પડતું મેચી
જુઓ, આ મારી મમ્મી અમારી ખોદણી કરે છે.
મને લાગે જીરું પાકી રહેશે ને સાપરું થઈ રહેશે.
બનાવું એ.
તો બપોરના 12:30 થઈ ગયા અને અમારું આવી ગયું ટિફિન. અમારા માસા ઘરે જઈ અને ટિફિન લઈ આવ્યા. તો ટિફિનમાં છે રોટલી, ભાત અને આ બાજુ બટેકાનું શાક છે.
ભેરું નહીં મજા આવે.
તો ચલો અમે ફટાફટ શિરમણી કરી અને પાછા પંપની બાકાચી કે બોલાવી દઈ. તો આ બાજુ દવા બને છે.
લેવું હોય મેં લઈ લો એમ.
આ બધા વાતું કરે, સંભળાતું નહીં, આપણું વ્લોગમાં લોચા વાગે છે.